જય માતાજી મિત્રો, તો આપણે સવારમાં સુરત બાણ ઉગી ગયા અને આપણે નીકળી ગયા રિક્ષા લઈને ધંધો કરવા માટે. પણ આ શું, રિક્ષાને તો ટાયર ડૂસ દેન ઠૂસ થઈ ગયું છે સવાર સવાર. તો એના પછી આપણે નીકળી ગયા રિક્ષા પોલાઈને ખબર ના પડે એવી રીતના હવા ન ખાવા. તો તમને એવું લાગતું જંબા હોટલે જમવા નહીં, હવા ના ખાવા. તો પછી બેસી જાય આપણી હવાની પાઇપ પકડીને રિક્ષાના ટાયર જોડે હવા નાખવા સનસનાટ મફતની.
कैसे कैसे लोग रहते हैं यार यहाँ पर।
કોટાને શક્કર સડાઈ દીધું. આજ તો કોટાને ખબર પડી.
જાણે કે મારે વિડીયો બનાવે, મને લાડ કરે, પણ પેસેન્જર તને મળે, નંબર મારો.
ખાઓ માં કસમ.
મારા મનની વાત જાણી છે ના લેખ હું એને છેતરું. તો એના પછી આપણે ગયા રાત 20 20 કપડા ટોપ વન શૂઝમાં આ બેઠા. તો આપણે ભાળીને આટલા ખુશ ચમ થઈ ગયા રે?
इतनी खुशी, इतनी खुशी मुझे आज।
ઈચ્છો ખાવામાં પડે એટલી ગળા છેતરીને ઉઠાઈશું આ પડે રે બૂટ.
क्या बात है सर, क्या बात है।
તો એના પછી આપણે આવું કે લોરોના પટીએ હરીફાની ચા પીવા. ચા પીધા પછી આપણા મગજના તાર ખુલી જાઓ. વડીલોની એક જ રાય, પીવા હરીફાની ચા. તો એના પછી પીધી પરી આપણે ઘૂંટે ને ઘૂંટે ચા.
જ્યારથી હરીફાની ચા ફેમસ છે ત્યારથી આપણી લોરોના પાર્ટી લારી ફેમસ થઈ ગઈ છે હો વાલા.
જોરદાર છે હો વાલા હરીફાની ચા, એક નંબર ક્વોલિટી. યે હુઈ ના બાત.
અત્યારે હું આયા તો હો માર ના ખાવા છે પેટ્રોલ.
કરી નાખી બાઇકની ટોકી ફૂલ પેટ્રોલ નખાય છે તો બાઇક ઘણું હેડવા મળી મારા ઉઠ્યું. તો મિત્રો, તમને એવું જ લાગતું હશે કે હોટલ તને બોલે છે એવું જ ના રહ્યો સિગરેટ. તો મિત્રો, આ સપોર્ટ આપો છો એવો ને એવો સપોર્ટ આપજો. અમારા comedy blog જોવા તો ચેનલ સબસ્ક્રાઈબ ને ફોલો કરીને રાખજો, જેથી કરીને નવો બ્લોગ આવે તો જોવા થાય. જય માતાજી.